સોથી દોઢસો ક્રશર પ્લાન્ટ લાગેલા છે અને બસો જેવી લીજો આવેલી હશે. ગુજરાત ક્વોરી એસોસિએશન દ્વારા લેવાયેલા નિર્ણયનું બનાસકાંઠા ક્વોરી એસોસિએશન સંપૂર્ણ સમર્થન આપ્યું છે, પણ એ સમર્થનના કારણે બનાસકાંઠા જિલ્લામાં ઘણા બેકારી ઉદ્ભવે એવું લાગી રહ્યું છે. ક્વોરીના લેબરો લગભગ પચીસો જેટલા હશે, સાતસોથી આઠસો ટ્રાન્સપોર્ટરો, એને લગતા ઠેકેદારો, ક્વોરીના માલિકો, એમની ક્વોરીના સ્ટાફ, આ બધા અત્યારે બેકાર થઈ જવા પામ્યા છે.
અમે કોરી પરથી મજૂરી કરીને પૂરું કરતા હોય ઘર, આ મહિનો બંધ રહે તો અમારે ઘરનું પૂરું કઈ રીતના કરવાનું? ટાઈમ બંધ રહે તો અમારું ખાવા પીવાના બધા પૂરું થઈ જાય.
એસોસિએશનમાં અમારા માઇનિંગ પ્લાન ઇસી ન હોવું જોઈએ. ગૌણ ખનિજ છે તો એનો ક્વોરી માઇનિંગ પ્લાન ઇસી ન હોવું જોઈએ. અને પછી બે હજાર બાવીસના મુદ્દા અમારા સરકારશ્રીને માન્ય રાખેલા, આજે આજ સુધી અમારું એનું પાલન કર્યું નથી. અત્યારે અમારી સાઠ ટકા ક્વોરીઓ બંધ છે ઇસીના કારણે, વાયોલેશન ઇસીના કારણે સાઠ ટકા ક્વોરી બંધ છે. અને હજી સરકાર એવું કહે છે કે વીસ ટકા બીજી બંધ થઈ જશે, તો એના અનુસંધાનમાં અમે દરેક ગુજરાત ક્વોરી એસોસિએશન દરેક ક્વોરી બંધ કરવામાં આવેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.